ચૈત્ર પૂર્ણિમાના દિવસે હનુમાન જયંતિ ઉજવવામાં આવે છે. હિન્દુ પંચાંગ મુજબ આ વર્ષે આ વ્રત બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ છે. રામનવમીના પાંચ દિવસ પછી હનુમાનજીનો જન્મોત્સવ ઉજવવાની પરંપરા છે. પૌરાણિક માન્યતા અનુસાર આ દિવસે હનુમાનજીનો જન્મ થયો હતો. ભગવાન હનુમાનનો જન્મોત્સવ સમગ્ર ભારતમાં ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસ હનુમાનજીની પૂજા અને તેમના પ્રત્યે ભક્તિ દર્શાવવાનો એક મહત્વપૂર્ણ પ્રસંગ છે. જો આ દિવસે કેટલાક સરળ અને અસરકારક ઉપાયો કરવામાં આવે તો વ્યક્તિને જીવનમાં સુખ, શાંતિ અને સફળતા પ્રાપ્ત કરવી સરળ બને છે. આવો તે ઉપાયો જાણી લઈએ. પહેલું, સિંદૂર અને ચમેલીનું તેલ ચડાવો. હનુમાનજીને સિંદૂર અને ચમેલીનું તેલ ખૂબ જ પ્રિય છે. હનુમાન જયંતિના અવસર પર તેમની મૂર્તિ પર સિંદૂર મિક્સ કરેલું ચમેલીનું તેલ ચડાવવાથી બાધાઓ દૂર થાય છે અને હિંમત અને આત્મવિશ્વાસ વધે છે. બીજું, રામ નામનો જાપ કરો. હનુમાનજીને ભગવાન રામના અનન્ય ભક્ત માનવામાં આવે છે. આ દિવસે શ્રી રામ જય રામ જય જય રામ આ મંત્રનો જાપ કરવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે. ત્રીજું, બજરંગ બાણ અથવા સુંદરકાંડનો પાઠ કરો. આ દિવસે બજરંગ બાણ અથવા સુંદરકાંડનો પાઠ કરવાથી દુશ્મનોથી રક્ષણ મળે છે અને નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. આ ઉપાય ખાસ કરીને સંકટમાં ફસાયેલા લોકો માટે ફાયદાકારક માનવામાં આવે છે. ચોથું, હનુમાન ચાલીસાનો પાઠ. આ દિવસે સવારે સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરો અને શ્રી હનુમાનજીની મૂર્તિ અથવા ફોટા સામે ઘીનો દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. અગિયાર વાર કે એકસો આઠ વાર તેનો પાઠ કરવાથી વિશેષ લાભ મળે છે. પાંચમું, વાંદરાઓને ભોજન ખવડાવો. હનુમાનજીનું રૂપ વાનરનું હતું, તેથી આ દિવસે વાંદરાઓને ગોળ, ચણા, કેળા અથવા અન્ય ફળો ખવડાવવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. હનુમાન જન્મોત્સવના દિવસે યોગ્ય વિધિ વિધાનથી હનુમાનજીની પૂજા કરવામાં આવે તો વ્યક્તિને ભય, રોગ, દોષ અને સંકટમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે. જો તમે આ દિવસે કેટલીક વસ્તુઓ ઘરે લઈ આવો છો તો તમને ઘણી સમસ્યાઓમાંથી છુટકારો મળી શકે છે.
પહેલું, સિંદૂર. ધાર્મિક શાસ્ત્રો અનુસાર હનુમાનજીને સિંદૂર ખૂબ જ પ્રિય છે અને સિંદૂર ચડાવ્યા વિના તેમની પૂજા અધૂરી માનવામાં આવે છે. આવી સ્થિતિમાં હનુમાન જયંતિના દિવસે ઘરમાં સિંદૂર લાવવું શુભ રહે છે. બીજું, ભગવાન હનુમાનની મૂર્તિ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે હનુમાન જયંતિના દિવસે તમારા ઘરમાં હનુમાનજીની મૂર્તિ અથવા ફોટો લાવો છો, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ત્રીજું, ધ્વજ. વાસ્તુશાસ્ત્ર અનુસાર હનુમાન જયંતિના દિવસે ઘરમાં ધ્વજ લાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એ પણ ધ્યાનમાં રાખો કે આ ધ્વજ ઘરની છત અથવા મુખ્ય પ્રવેશદ્વાર પર લગાવવો જોઈએ. ચોથું, કેસર. જો તમે હનુમાન જયંતિ પર ભગવાન હનુમાનને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માંગતા હો, તો આ દિવસે તમારા ઘરમાં કેસર ચોક્કસ લાવો. આનાથી સુખ અને સમૃદ્ધિ મળે છે. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચી શકે.